આવતો હતો.
જી, આજે સુસાઇડ નોટના આધારે જે એમના પતિએ જે ફરિયાદ આપી છે એમાં આ નેહાબેન અને જયેશભાઈએ બંને ભેગા મળીને 50,000 રૂપિયા મરણ જનાર બેનને કોકની પાસેથી એમને વ્યાજે અપાયા હતા અને 50,000 રૂપિયા એમને આપી દીધેલા. તેમ છતાં એ છે અવારનવાર બીજા વધારાના પૈસાની જે છે 10 હપ્તાની બીજી માંગણી એમની પાસે અવારનવાર કરતા હતા અને એ રીતે માનસિક ટોર્ચર કરતા હતા. અને બીજું કે હેમરાજ રાજેન્દ્રસિંહ ઝાલા જે છે આમાં એક આરોપી, એને જે છે આ બેને 45,000 રૂપિયા આપેલા, પોતે આપેલા એમને. અને એક મોબાઈલ જે છે એમના દીકરો રવિ છે એના નામનો એક મોબાઈલ પણ આને આપેલો. અને એ બાબતે એ પૈસા એ પાછા માંગતા એ પણ પૈસા નહીં આપવા અને જેમ તેમ કરીને અમને માનસિક અને એ રીતે ટોર્ચર કરતા હતા. અને બીજો આ જીગર રબારી છે એની પાસેથી કેટલા રૂપિયા લીધેલા એનો કોઈ ઉલ્લેખ નથી, પરંતુ એટલું છે કે એની પાસે પૈસા જે મેં લીધેલા એ તમામ ચૂકવી દીધેલા છે. છતાંય આ અવારનવાર આ રીતે ધમકીઓ અને માનસિક ટોર્ચર કરતા હતા, જેના લીધે આજે છે આ પગલું ભરેલું છે.
સાહેબ, સુસાઇડ નોટમાં શું ઉલ્લેખ કર્યો છે? આરોપીઓ કયા પ્રકારનો ત્રાસ આપતા હતા એવું કંઈ?
એટલે આમાં આ લોકો એ રીતના કે ભાઈ તું પૈસા નહીં આપે તો આ રીતે તારી વિરુદ્ધ ગુનો દાખલ કરાવીશું, તને બદનામ કરીશું, તારા વિરુદ્ધમાં તારા છોકરાને ઉઠાઈ જઈશું, આ રીતના ટૂંકમાં એ રીતના માનસિક આખો ત્રાસ આપતા હતા, જેના લીધે આ બેનને આ હદ સુધી જવું પડ્યું.
ઓકે, કરવામાં આવી છે.
સમગ્ર જે બનાવ છે એ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારનો છે, જેમાં મરણ જનાર નીતાબેન પ્રકાશભાઈ મોદી, અરે હા મોદી ના હોય, ગઈકાલે એમના ઘરે જે છે એસિડ પી લીધેલું, જેના લીધે એમણે મરણ ગયેલા. અને જેને લઈ અને એમના હસબન્ડે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી, કારણ કે એમને એક સુસાઇડ not લખેલી, જેમાં એમને અમુક 4 આરોપીઓ વિરુદ્ધમાં એમને જે છે એના નામ આપેલા, જેમાં નેહાબેન પંડ્યા, જયેશભાઈ પંડ્યા અને હેમરાજ રાજેન્દ્રસિંહ ઝાલા, જીગર રબારી, આ 4 જણા વિરુદ્ધમાં ચારેના નામ લખીને સુસાઇડ નોટમાં અને એ મરણ ગયેલા. એ બાબતે પ્રકાશભાઈ એમના જે પતિ છે એમને કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલી છે, જે આધારે એમાંથી 3 આરોપીઓને આ કામે જે નેહાબેન અને જયેશભાઈ બે પતિ પત્ની અને હેમરાજ રાજેન્દ્રસિંહ ઝાલા એ 3 આરોપીઓની અટક કરી છે અને જીગર જે રબારી છે વિસનગરનો રહેવાસી એની તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા રૂપિયા?